હેલો.
હેલો.
હા સર, ગૌણ સેવામાંથી બોલો?
ના, ફોરેસ્ટ કંટ્રોલ રૂમ ગાંધીનગર.
હા હા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જ તે. આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું આપણે ફિઝિકલ ગ્રાઉન્ડ 5 તારીખથી સ્ટાર્ટ થઈ જશે સર?
એ હવે જે બી ઇન્ફોર્મેશન હશે ને એ સોમવાર પછી બપોર પછી જાહેરાત કરશે, કારણ કે કેટલીક જગ્યાએ ગ્રાઉન્ડ પલળી ગયા છે.
હા. હા હા સર, હજી અહીંયા જે વાવ સુરતનું ગ્રાઉન્ડ છે ને ત્યાં ઓલરેડી પાણી પણ ભરેલું છે, એટલે મેં કન્ફર્મ.
હા, એટલે શું છે કે જુઓ કે આ શનિ રવિ રજા છે 2 દિવસ.
હા હા.
હવે સોમવારે બપોર પછી જાહેરાત કરશે.
અને હા હા. ઓલ
અમે જાણ કરી દીધી છે ઉપર, કારણ કે સવારના આના જ માટે કોલ આવે છે.
હા સર, થોડોક ટાઈમ આપે.
એટલે અમને ઉપર જ.
અત્યારે હું વરસાદની આગાહી પણ છે નવરાત્રી ઉપર ને થોડોક ટાઈમ આપો તો આજે ચોમાસાના કારણે કંઈ પ્રેક્ટિસ પણ નથી થઈ અમારે લોકોને.
હા.
થોડુંક જાણ કરાવજો ને ઉપર.
પણ શું હવે સોમવાર પછી જાણ તો સવાર નહીં કરે, કારણ કે સવારના કન્ટિન્યુ કોલ ચાલુ છે.
હા હા.
એટલે અમે જાણ પહેલા જ કરી દીધી, કારણ કે અમને બી ખબર છે કે આ મહેનત કરવી એટલે કેવું છે.
હા, વરસાદ છે સર. હા, એમ અત્યાર લગી અમે ફિઝિકલની કમ્પ્લેટ હતું અમારું ગ્રાઉન્ડ પણ આ ચોમાસું આવ્યું એટલે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ જ નથી થઈ. ઇન્સ્ટન્ટ આવી ગયું 7 દિવસમાં, તો અમારે જૂની પ્રેક્ટિસ તો બધી એકડે એકથી આપણે કરવી પડે, તો કંઈ પ્રેક્ટિસનો પણ ટાઈમ નથી મળે એવું છે.
હા.
અને હાલ ગ્રાઉન્ડ પણ ભીના છે, તો હજી અમે ખુદ શ્યોર નથી કે ગ્રાઉન્ડમાં ભીના છે ને અમારે કઈ રીતના કરવું એમ.
ના, વાત સાચી, એટલે જ પણ સોમવારે ઓથોરિટી નક્કી કરશે અને પછી સોમવારે બપોર પછી તમને ઇન્ફોર્મેશન મળે.
હા. Thank you sir, તો જાણ કરી દેજો જરાક.
ઓકે.
ઓકે.
ઓકે.